ગીર પંથકમાં વસવાટ કરતા માલધારીઓને નેસફેરની હંગામી મજૂરી આપવામાં ન આવતી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. સાથે જ સાંજના છ વાગ્યા બાદ તેમના વાહનોને પ્રવેશ આપવામાં આવતો નથી. માલધારીઓને ત્યાં આવતા મહેમાનોને પણ રોકાવા દેવામાં આવતા નથી. ઉપરાંત વારસાઈ એન્ટ્રી પાડી દેવામાં આવતી નથી. મસવાડીની પણ અનેક મુશ્કેલીઓ માલધારીઓને થઈ રહી છે. આવા અનેક મુદ્દે માલધારીઓ છેલ્લા ઘણા સમયથી પરેશાની ભોગવી રહ્યા છે. આ અંગે અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ નિરાકરણ નહીં આવતા ગીર પંથકના માલધારીઓએ જૂનાગઢ સરદાર બાગ સ્થિત વન વિભાગની કચેરી ખાતે દોડી આવી ડીસીએફ અને સીસીએફને આવેદનપત્ર આપી તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ કરી હતી.
અમારે અત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારાથી ઘણા બધા પ્રશ્નો છે. એક તો પહેલાં તો કાયમી, બિનકાયમી અને ગેરકાયદેસર, એના ઘણા સમયથી બધાએ અરજી આપેલી છે, બબે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, એનો કોઈ પણ પ્રકારનો નિકાલ કરવામાં આવેલો નથી હજી સુધીમાં. બીજા નંબરમાં કે મારે ગેરકાયદેસર માલધારી છે એના માટે વાહન વ્યવહારની કોઈ ખાણ ભરીને આવવું હોય અથવા ખોળ કપાસિયા અથવા છાણની છૂટ કંઈ આપ આપવામાં આવતી નથી, પરમિટ આપ કાઢી દેવામાં નથી આવતી. બીજા નંબરમાં રાત્રિ રોકાણ દરમિયાન અમારે કોઈ પણ મહેમાન હોય તેને નેસમાં રોકાવા દેતા નથી અથવા પરવાનગી પણ નથી આપવા. લગ્ન પ્રસંગમાં છે, કોઈ સામાન્ય ઘણા બધા પ્રસંગ અમારે એવા હોય છે કે નેસ વાઇઝ અથવા તો કે લોહીના સંબંધ હોય છે એને જ આવતો આવવા દેવામાં આવે છે, બરાબર. સંબંધમાં અત્યારે તો હું ઘણા બધા સંબંધ હોય, બહારના કોઈ વ્યક્તિને અંદર રહેવા નથી દેતા. બીજા નંબરમાં કે અમારે રાત્રિનું રોકાણ દરમિયાન કોઈ પણ ઘણા એવા અનેક દાખલા બનેલા છે કે રાત્રિ નેહડામાંથી પાછા કાઢેલા આપેલા છે. જે તે સમયે અમને પરિપત્ર આપેલો છે રાત્રિ રોકાણ દરમિયાનનો માલધારીને ચોવીસ કલાક માટે છૂટ છે, પરમિશન આપેલી છે. તે દરમિયાન બી અમારો કોઈ પણ વાહન હોય છે, દાખલા તરીકે સ્વાભાવિક અભી તો કે બધા માલધારી થોડું થોડું કેટેબલ હોય, કોઈ પાસે ફોર વ્હીલ હોય તો આઠ છ વાગ્યા પછી ફોર વ્હીલને અંદર એન્ટ્રી જ નથી કરવા દેતા. પછી જીપ જીપ્સીના રૂટ ઉપર છે તો એ બીજા બહારથી આવે એને છૂટ છે, પરમિશન વગર બધાને ફેરવવા દે છે. અમારે માલધારીનો શું વાંક કે અમને ખુદને અમારા સ્વતંત્ર છે, અમે અધિકારથી ત્યાં રહીએ છીએ અને અમને આ રીતે કનડગતિ કરવામાં આવે છે.